તો રાજ્યમાં કાળઝાળ ગરમીએ કહેર વરસાવ્યો છે ત્યારે ભુજના રિક્ષા ચાલકની માનવતા જોવા મળી. રિક્ષા ચાલક ભુજમાં અસહ્ય ગરમીમાં લોકોને પાણીની સેવા આપી રહ્યા છે. ભુજના હાજીભાઈ રિક્ષાવાળા તપતી ગરમીમાં લોકોને પાણીની સુવિધા પૂરી પાડી રહ્યા છે. તેઓ પોતાની રિક્ષામાં જ ઠંડા પાણીની વ્યવસ્થા રાખે છે, સાથે જ મેડિકલ કીટ અને ગ્લુકોઝનું પણ પાણી જેવી અનેક સુવિધાઓ પોતાની રિક્ષામાં રાખતા હોય છે. તેઓ સવારથી સાંજ સુધી પાણીની અમૂલ્ય સેવા આપવાનું ચૂકતા નથી અને સાથે જ વર્ષ દરમિયાન સ્કૂલના બાળકોને પણ પાણીની સેવા પૂરી પાડે છે.
જે રીતે હાજીભાઈ છેલ્લા ત્રીસ વર્ષથી આ પાણીની સેવા આપી રહ્યા છે પોતાની ગાડીમાં, કોઈ પણ રિક્ષામાં એને પેસેન્જર બેસો અથવા ન બેસો અથવા જાહેર રસ્તા ઉપર કોઈ પણ જતો હોય ત્યારે હાજીભાઈની રિક્ષા જોઈ અને કોઈ પણ વ્યક્તિ હોય ઊભા રહી જાય અને હાજીભાઈને ત્યાં પાણી પીએ. આપના માધ્યમથી હું તમામ ભુજના રિક્ષાધારકો, ઓલ ઓવર કચ્છના, ઓલ ઓવર ગુજરાતના તમામ રિક્ષાધારકોને અપીલ કરું છું કે આપને જે આ પાણીની સુવિધા છે એ આપના પણ પેસેન્જર વાહનમાં રાખવા, જેથી આપના વાહનોમાં બેસતા પેસેન્જરોને ખરેખર મોટી રાહત મળશે.
એક અખિલેશ સર્કલ છે, એક બાલા હનુમાન છે, એક ચિત્રા છે. જે બાલા હનુમાન છે ત્યાં ફક્ત ખૂટિયા રાખીએ છીએ પકડીને આપણે, અને બાલા અખિલેશ અને ચિત્રા જે ડબ્બો છે આપણો ઢોર ડબ્બો, એમાં ગાયું રાખીએ છીએ અને નાના વાછરડાઓ એ રાખીએ છીએ. અને ગરમીથી બચવા માટે થઈને આપણે પાણીનો છંટકાવ ફૂલ કરીએ છીએ અને સ્પ્રિંકલ કહેવાય જેને, એ ટૂંક સમયમાં આપણે નાખવાનું છે.